હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો ફાઇનલી બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા છે પાંચ ને હું પણ ફ્રી થઈને ફ્રી થઈને બહાર આવી ગઈ. તો આમ જો નકરા રાડા રાડા પડ્યા છે. ખાયું નકરા ફાંદરા ફાંદરા ખાઈ જાય ને રાડા રાડા એમનેમ રાખી દે. હવે જો અમે અમારી મકાઈ બહુ જાડી છે ને તો ખાલી ફાંદરા ફાંદરા ખાઈ જાય ને રાડા રાડા રાખે. જાડા જાડા છે ને એટલે રાડા રાડા. ચાલો હવે મારે કરવા છે વાહિંદા, તો હું ફટાફટ કરી નાખું વાહિંદા. હાલો કોને મકાઈ ખાવી? તો જો અમારા ઘઉં પણ હવે પાક ઉપર આવી ગયા છે. હવે સાત આઠ દી જાય એટલે હાવ પાકી જાય. એ જો પીળા થઈ ગયા છે મસ્તીના. આટલામાં તો વધારે પાકી ગયા જો આટલામાં. હજી ઓલી સાઈડ થોડાક થયેલા છે. હજી અમારે હમણાં અમે હમણાં ઝાડુ પડે ને એટલે પાકી જાહે. વેલા નીકળી જાય તો સારું. બાકી આપણા ખેતરમાં થાંભલા છે ને તો ક્યાંક શોર્ટ સર્કિટ થાય ને તો શેના બધા ઘઉં બહાર નાખે. આજે જ મેં ઇન્સ્ટામાં એક જોઈતી રીલ કે પંદર જણા હતા ને ખેડૂત, એના એકારે ઘઉં હતા સો વીઘાના. તો એમાં હોય સો વીઘામાં શોર્ટ સર્કિટ થયો ને એમાં બધા ઘઉં બળી ગયા. એટલે ઘઉંનું બહુ ધ્યાન રાખવું પડે. એક તો એટલે આપણી મહેનત હોય, આપણું પાણી વાહેડું હોય, પાછી બધી મહેનત પાણીમાં જાય. એટલે છે ને આનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે જ અમારે હમણાં છે ને પાવર છે ને આખું એમ કાપી નાખે છે. કેમ કે કટરવાળા આવે ને તો પછી ક્યાંક છેડામાં એનું આવી જાય તો પછી શોર્ટ સર્કિટ થાય એટલા માટે હમણાં કાપી નાખે પાવર. તો જો અમારા આંબામાં એટલો મોર આવ્યો તો બધો ફાલ ખરી ગયો. હવે અમુક અમુક કેરી છે, બાકી બધો ફાલ ખરી ગયો. આવડી આવડી થઈ છે મોટી મોટી. તો જો અહીંયા છે એટલામાં કેરીઓ મલક બધી જો અહીં રહી. એવી અમુક અમુક જ કેરી છે, બાકી આજે છેલ્લે ફાલ એટલો આવ્યો હોય તો અમને એમ થયું કે એટલી બધી કેરી આવશે મલક બધી. તો ફાલ આવ્યો તો બધો ફાલ ખરી ગયો ને અમુક અમુક જે કેરી પેલા મોટી થઈ ગઈ એ જ થઈ, બાકી તો બધો ફાલ ખરી ગયો. જો અહીંયા છે, ઓલી બાજુ છે થોડીક કેરી. તો હાલો ફટાફટ વાહિંદા કરી નાખું. જૂના નકર આગળ મારે ભેગા કરી કરીને તો થાકી જાય એટલા બધા છે રાડા. બધા એક બાજુ નાખું ને તો પાછા છે ને આડા નો આવે. જો ને ક્યાં નાખતા છે મમ્મી? કાંઈ ને અહીંયા ભેગા કરી દઉં.
એક કેરી જો અહીંયા ખરીની છે, એ એ પડી ગઈ હાથમાંથી. જો એક અહીંયા ખરી. અને જો આવી હાવ ઝીણકી ઝીણકી કેરી ખરી જાય. એક અહીંયા પડી વતન. આ તો જો હાવ ખરી પડી કેરી. હવે તમારે થોડીક ઘણી છે એવું હોત ને મને એમ છે વહી જાય હાવ કેરી. હા, મેં તમારા બધા સબસ્ક્રાઈબ કરીને કીધું છે કે આવજો કેરી ખાવા, તો આમાં કેમ આવશે બિસાકડા કેરી ખાવા? જો તો આવડી આવડી થઈને ખરી જાય. હજી એક અહીંયા પડી. આમે હમણાં ઝાડને પવન છે ને એટલે બહુ ખરી જાય છે કેરી. તો જો અહીંયા છે ને ચકલીએ માળો કર્યો છે, બતાવું તમને. જો અહીંયા જો. હવે જો કેવો મસ્તીનો માળો બનાવ્યો છે, એવો આપને ન આવડે એવો માળો બનાવ્યો ચકલાએ. ચાલો હું તો વાહિંદા કરતી કરતી આવડે કેરી ભરી ગઈ તો આવી ગયો. વાળો ફટાફટ વાહિંદા કરી નાખું. અહીંયા પડી જો, જો તો વીણી વીણી થાકી જાય એટલી તો હેઠે ફરી થઈ છે કેરી. હજી વાં બે ત્રણ પડી છે, મતલબ બધી કેરી છે. થયું બીજું હું હવે આમાં થાય એટલી હાસી મોટી. હવે તો અવાર તો પવડાય ઓછા આવ્યા છે. બાકી છે ને મમ્મી ને ભાઈ એમ કે કહેતા કે મમ્મી ને ભાઈ ને જઈ કે એક આપણે પવડા એટલા આવે ને ખાયતરા કે આપણે આવડા આપણે આવડા કોથરા આવે ને એ થોડા ભરી રહે એટલા આવે. હવે ફારે એવો આવ્યો હતો ને કે પવડો નથી. મને તો બહુ ભાવે. મેં કીધું અવાર એટલો ફાલ આવ્યો છે તો આ આવશે ખાયતરા આવશે આવશે. અમુકમાં એક એક બે બે આવ્યા અને હજી આવ્યા જ નથી. જોતો ફાલ એટલો આવ્યો હતો, મલક ફાલ આવ્યો હતો. વિચારો તમે એટલો ફાલ આવ્યો હતો. હમણાં પવન હતો ને બહુ, એમાં બધો ફાલ ખરી ગયો, ને કે પવડું નથી આવ્યું. મને એમ થયું કે મને ધીરે બહુ ભાવે મીઠા ખાતરા, હું કહું કે આવશે આવશે, તો હું તો હજી રાહ જોઈને બેઠી રહી, આવ્યા જ નહીં. આંબામાં એમ જ છે, આંબામાં હજી તો માણ માણ કેરી આવી, આ ફાલે ખરી ગયો અને કેરીઓ તો ખરવા મળી. અમારા ભાગમાં જ નથી. હા, પણ એક એવડો બાવળો છે તે પવડું જોવા નથી મળતું. લે આમ જો તો કેવડો મોટો બાવળો છે, એક પવડું ન જોવા મળ્યું. ભાગમાં નથી. શીખવું તો હારા હતા, ભાગમાં હતા તો ખવાય તો ગયા. મલક બધા શીખવા આવ્યા છે, એ તો ભાગમાં હતા. આ પવડા જ ભાગમાં નથી. મને એમ થયું કે આ વાર તો મને બહુ ભાવે ને, મને ભાઈ મને ફોટો બતાવ્યો હતો, એટલા બધા હતા ને ખાયતરા. તો મેં કીધું આ અત્યારના છે ભાઈ? કે હા, આપણે કે પોર હતા ને એના છે. હું તો સવારે એટલા આવશે ને, કે હા સવારે એટલા આવશે. તો હું તો એની રાહ જોતી રહી. મને તો કાંઈ એક ખાયતરો જોવા ન મળ્યો. એ ભગવાન. હાલો ગરબે રમવા રે, હાલો ગરબે રમવા રે. તો હેરે બાકી કેવડા મોટા દાંડિયા હે. હાલો જેને રમવું હોય ગરબા. હાલો હવે એટલા બધા હાડા ભેગા હોત ને ખાઈ ગયા. હવે ફટાફટ હું પોદળા ભર લઉં, પછી નાખી આવું. કોને મારી જેમ વાહિંદા કરતા આવડે? બધાને આવડતું જ હશે કે. હા, પવન તો જો આ હેરાન કરી નાખ્યા એવો પવન છે. અમે આના છાણા થાપવાની મને મજા આવે. ઢીલું છાણ હોય ને હારે છે ને, એના છાણા થાપવાની બહુ મજા આવે. આ તો કઠણ છે, બાકી ઢીલું હોય ને તો થપ થપ મારવાની મજા આવે. તો જો આ ખાયું ને ખોદડા છે ને કઠણ એટલે મજા આવે. આવડી આ ભેહું ના ખાડીના ખોદડા જો આવે હોય હાવ ઢીલા ઢીલા, મજા ન આવે. રસપતિયા જેવા આમ જો ને હાથમાં ન રે, પડી જાય. હાલ હવે મારું ગોળ્યું ભરાઈ ગયું, હવે આપણે નાખી આવે ઉકેડે. તો કોઈને સાણું ખાતર જોતું? અમારે સાણ છે મલકનું. હાલો હવે તમને બધાને ઉકેડો બતાવું. ઉકેડે તો બધા નાહે જ, કેમ કે બધા ખાયું ને ભેહું હોય જ, એટલે ઉકેડે તો હે જ. અમારે તો મોટો જબર થઈ ગયો છે. એમાં.
હાલો હવે ફટાફટ જાય ઉકેડે નાખી આવી, વજન બહુ લાગે. જો અમારો ઉકેડો પેલા છે ને અહીંયા હતો, પણ અહીંયા અમારે સેલ આવે ને એટલે બધું ધોવાઈ જાય ને, એટલે ઓલી બાજુ નાખી દીધું છે આગળ ઠેક અમારો મેન ગેટ છે ને ત્યાં. આ ઝાડુ હેનું છે બધા કોમેન્ટ કરજો. એમાં નકરા ખાટા જ છે, જોતા હોય તો મોકલાવું. આમ જો હલકા જો કોઈને જોતા હોય તો બીક કરવા મોકલાવ મારા વાલા, પાંચ કિલો જો. હાલો હવે નાખી આવી, એમ કે અમારા અહીં સેલ આવે ને તો બધું ધોવાઈ જાય. હાવ ઓલે પણ ઉકેળો છે ઠેક. તો ઉકેળો આવી ગયો. કોઈને જોતું છે ખાતર, છાણી ખાતર તો મોકલાવું મારા વાલા, કોમેન્ટ કરજો બધા. જો આ અમારો પાલો માંડવીનો ભૂકો. તો હાલો ફાઇનલી મારા ભાઈંદા હતા થઈ ગયા ને આ જો અમારા ઘઉં. તો જો અમારે અત્યારે વ્યૂ કેવો મસ્તીનો આવે, સોનેરી સોનેરી જેવું બધું લાગે. જો એમાં અમે ધાબા ઉપર ચડીને જોઈને ને તો બધે આજુબાજુમાં બધે નકરું સોનેરી સોનેરી જેવું લાગે. હવે જોઈએ કે અમારે એકના ઊભા છે ઘઉં ને એક આ બાજુ છે. બાકી અર્જુન કાકાનામાં આજે કટર રાખવા આવ્યું હતું, હજી અમારે તો સાત આઠ દી વયા હતા. હજી ઓલા છે ને એટલે જોજી થોડા થોડા લીલા છે ને એટલે જો તો મારો બે પવન આવે છે આ બાજુ જો કેવું મસ્ત લાગે. જેને ફોટા પાડવા આવો હોય ને એ આવજો મારા વાલા, અમારો વ્યૂ એક નંબર છે, આવજો બધા ફોટા પાડવા. અમે કોઈ પાસેથી રૂપિયા કંઈક ને એવી આમ તમારે એમને ફોટા પાડી જાજો હો ને. હા પછી એમ કહો કે કે બેન અમે અમારી પાસેથી રૂપિયા લેશો, અમે ફ્રીમાં બધાને ફોટોગ્રાફી કરવા આપી છીએ. હા જેને આવવું હોય એ આવી જાજો મારા ઘરે જાઓ. હા તો પેલા હાથ ધોઈ નાખું. હા તો મમ્મી હોતે નહીં બેસી ગયા છે. મમ્મી આજે તમારે જાંબુએ જાવું ને? હા હા પૈડો ઉજવવા જાવ ને તમારે? મમ્મીને પૈડો ઉજવવા જાવ. ના એ તો મસ્ત અમારા મોહિની જાય છે ને તો એની હારે આપણા પછી અમારા મમ્મી વતન જવાના છે. આજે તો જો મમ્મી મેં વાહિંદા કરી નાખ્યા. હા પછી ઓલી હમણાં તમારે જાવું ને હમણાં જાંબુ, એટલે હું હાલો હવે હું આજે વાહિંદા કરી નાખું. હાલો હવે હાથ ધોઈ નાખું. અને મમ્મી આપડા આવડા ઓલા આંબામાં તો કેરી હોત ને એઠી ખરી જાય, આવડી આવડી અત્યારે સાત આઠ મેં જોઈ હમણાં એઠી ખરેલી.
ઝાર એવો આવે ને તો આમ જો પવન ની હું તો આપણે આંબામાં એટલો મોર આવ્યો તો મોરે બધો ઓલો થઈ ગયો અને કેરી હવે ખરવા મળી હાવ અડધી ખરી જાહે નહીં. અને અને અવાર આમાં આપણે આ ઓલા ફવડે નથી આવ્યા ને મમ્મી હસોડા અવાર નથી આવ્યો હસોડા, નકર અમે જો ને કે હતા કે મલક બધા આવે એમ. એક પવડો નથી અમારે ફાલ આવ્યો હતો જો ને મલક બધો
પરવા તો કોથરા ભરાય એટલે આવ્યા.
હા,
હવે વાટ જોઈને બેઠી ને નથી આવતા.
હું વાટ જોઈને બેઠી એટલે નથી આવ્યા. જો પર એટલા આવતા મમ્મી
દુનિયા પૌડો આવતો હતો.
ત્રણ છે, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે, કોઈ નથી આવતા એકમાં.
મામો જાંબુ ઈ થેલિયું ને થેલિયું ભરી જતો આવતો હતો.
મને બહુ ભાવે, તમારા નસીબમાં નહીં હોય ને પૌડા ખાવાનું.
હવે તું ઉપર વેલરી ગા દોઈ લો.
હા
ગા દોઈ.
હા, પણ મારે પાસે ઊભી નથી હતી, નકર તો હું એ હોત ને કરી નાખું. હા હોત ને દોઈ લઉં, ઊભી નથી રહેતી એટલે બાકી તો હું જઈ આવો, બીજું શું હોય. ભાઈ આવતો નથી ભેગો, અમારો ભાઈ છે ને આળહુ છે, ક્યાંય જાય નહીં ભેગું. હાવ એટલે હાવ આવશું. મમ્મી કહે કે હું હવે એકલી જાઉં, બાકી ભાઈને હોય તો એને કીધું તું જવાનું, તો ભાઈ કે ના મને આળસ ચડે, એને ક્યાંય હોરવે નહીં મારી જેમ. એટલે એટલે મને તો હોરવે, ભાઈને ન હોરવે ક્યાંય. તો ભાઈ તો હવે જાય નહીં, અને હવે મમ્મી હમણાં એકલા જાહે, હમણાં મોહી ભેગા જાહે. અમારા સંદીપભાઈ ને મોહિની જાય છે ને, તો હું હારે જઈ આવું તમે હોતા. અને મમ્મી તમે જીતા બીતો તો ખાવાનું લઈ આવજો.
એની રંજુ ખબર જ છે.
તમારું નક્કી ન કહેવાય, તમે આ બધા ઉજવવા તો જાવ છો પડવો ઉજવવા. હા જીતો તો ખાઈ ખાઈ આવજો, એટલે અમને હોતા ને એમ ખાય કે અમારા મમ્મી જીતા એમ, થોડા ખાવડિયા જીતા એમ.
દેશી તો આવી.
હા જીતી તો લેતા આવજો. હજુ અર્જુન કાકા હોતા ને આવ્યા, અને આજે અર્જુન કાકાના ખેતરમાં કટાર હોતા ને આલી ગયું ઘઉંનું. અમારે ઘઉં કેવા થાય અર્જુન કાકા, હારા થાય એવું છે, બહુ જોઈએ એવા નથી અમારે તો કેવા થાય હવે.
બહુ એ વાત. હવે ઘઉં બધે નબળા કેલા વેકરી વાળા એ નબળા કીધું.
આમાંય આપણે હવે ઓલા ફાસ્તર હતા ને, ફાસ્તર હતા ને એટલે
આપણે થોડાક થોડાક હોય. હા, પાછળ હતા પણ થોડાક ઓલા બહુ ફરવા જેવા ઘઉં નથી. હવે બે થાય કે ન થાય, એક ટાંકી ભાણી ઉપર એટલે હા, તો પાંચ ખાલી નો કે સાડા ચાર નીકળે
એમાં થોડાક ઓછા.
તો ઓછા રહે.
હવે અમારે તો શું થાય કોને ખબર, ઓછા જ રહે ને અત્યારે હેઠેના ખેતરમાં ને ઉપરના ખેતરમાં થઈને હવે જેટલા થાય એટલા હાચા.
તમારે ઓછા જ રહે, તમારે ઓછા તો રહેવાના.
હા હા, હવે ફાઇનલી આપણે ભાઈ પાસે જાસી ને ભાઈ થોડાક આપણે ભાઈને મનાવી કે જાવ હવા આળહું ન થવાય. ભાઈ ભાઈ પાસે અમારા આરુડી વતન આવે મનાવા, આરું થોવો તને મનાવા આવે ભાઈને.
એ દીનાભાઈ, અહીંયા હુતા હુતા ફોન જોવો પછી મમ્મી હારે જાવ ને જાંબુ એ આરું ન આ એમને હુતા હુતા ફોન જોવે એની કરતા મમ્મી હારે જાવ ને જાંબુ એ એમ ને એ કે ના મને ન હોરવે, જાવ જાવ એમ ન હાલે. આમાં મત કરે, એને ક્યાંય હોરવે નહીં. બોલો કોક તમને હોરવે ક્યાં? હે ક્યાં હોરવે? હા, ઘર સિવાય એને ક્યાંય હોરવે નહીં બાપા. એની કરતા મને તો કોઈ ક્યાંક કેવું જોઈએ કે તું જા જા એમ. મને તો કોઈ એમાં કહેતું નથી જવાનું. અમને તો સામે જ કે તોય નથી જાય. આવા હોય અમારા ભાઈના ખેર. જો અમારા આરુડીને જેમ તું બટકા કાં ભરતા શીખી ગયો? એટલે હવે તો મરી ગયો, બટકા ભરતા શીખી ગયો. હાલો આમ ભાગો બાર, હાલો હાલો હાલો. ભાઈને તો મનાવ્યા, મહિના નહીં, મમ્મી એકલા જાહે. તો જો અમારા આરુને જેની બે. તો હાલો હવે મમ્મી હોય તો હમણાં જવાના છે જાંબુએ. આજે હવે બધું મારે જ બનાવવું પડશે રસોઈ ને એવું. હાલો આજ માટે એટલું જ. અને આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.